rushikeshમાં આવેલા ત્રણ પ્રસિદ્ધ સ્થળો. 1. ત્રિવેણી ઘાટ. આ ઘાટ rushikeshમાં ગંગા નદીના કિનારે આવેલું અત્યંત પવિત્ર સ્થળ છે, જ્યાં ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતી નદીઓનો સંગમ માનવામાં આવે છે. અહીંનું શાંત વાતાવરણ યાત્રાળુઓને આકર્ષે છે. સાંજે થતી ભવ્ય ગંગા આરતી આ સ્થળની મુખ્ય ઓળખ છે. અહીં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે તેવી ધાર્મિક માન્યતા છે. 2. લક્ષ્મણ ઝૂલા. લક્ષ્મણ ઝૂલા એ ઉત્તરાખંડના rushikeshમાં આવેલો એક પ્રખ્યાત ઐતિહાસિક લોખંડનો ઝૂલતો પુલ છે. પૌરાણિક કથા મુજબ ભગવાન લક્ષ્મણે આ સ્થળે ગંગા નદી પાર કરી હતી. 1929માં બનેલો આ પુલ તપોવન અને જોંક ગામને જોડતો હતો. જો કે સલામતીના કારણોસર આ પુલ હાલમાં જાહેર જનતા માટે બંધ છે. 3. 84 કુટિયા. આ સ્થળ rushikeshમાં ગંગા નદીના કિનારે રાજાજી નેશનલ પાર્કની અંદર આવેલો એક મહત્વનો ઐતિહાસિક આશ્રમ છે. 1968માં એક પ્રખ્યાત સંગીત જૂથના નિવાસને કારણે તે વિશ્વભરમાં જાણીતું બન્યું હતું. આ આશ્રમમાં 84 ધ્યાન કુટીરો આવેલી છે.
આવી વાતો જાણવા માટે Joyu Che Subscribe અને ફોલો કરો.
વન વિભાગ દ્વારા સંચાલિત આ સ્થળ શાંત અને આધ્યાત્મિક વાતાવરણ ધરાવે છે.